હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનો છે આપણો દૂધીનો હલવો. તો સૌથી પહેલાં આપણે આ દૂધી લઈ લીધી છે. હલવો બનાવવા માટે જે નાની અને કૂણી દૂધી હોય, બી વગરની, એવી દૂધી લેવી. તો હવે આપણે દૂધીની છાલ ઉતારી લેશું અને તેને ઝીણી ઝીણી ખમણી લેશું. અને હવે આપણે તેનું ખમણ કરી લેશું. જો બીનો ભાગ હોય વચારે તો તમારે તેને કાઢી નાખવાનો છે, અને જો કૂણી હોય એકદમ તો આ રીતે આખી દૂધીનું આપણે ખમણ કરી લેશું. બધી દૂધીનું આપણે ખમણ કરી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક કડાઈ લઈ લેશું અને તેમાં થોડું ઘી ગરમ કરવા મૂકી દઈશું. તેમાં આપણે આપણી દૂધીને એકદમ સારી રીતે શેકી લેશું. ઘી ગરમ થાય એટલે આપણે દૂધીને તેમાં નાખી અને શેકી લેશું. દૂધીને આપણે ત્યાં સુધી શેકાવા દેશું જ્યાં સુધી એનો જે પાણીનો ભાગ છે એ બધો દૂર થઈ જાય ત્યાં સુધી આપણે દૂધીને શેકાવા દેવાની છે. અને જો તમે જ્યારે પણ દૂધીનો હલવો બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે દૂધીનો હલવો બનાવતી વખતે તમારે દૂધીની છાલ ઉતારી અને તેને ખમણીને તરત જ શેકી નાખવાની છે. જો તમે છાલ ઉતારીને પછી ખમણીને એને થોડીવાર માટે કે રહેવા દેશો તો તે તરત કાળી પડવા માંડશે. એટલે આપણે દૂધીની છાલ ઉતારી તેને ખમણી અને તરત જ તેને શેકવા લઈ લેશું, બાકી તે કાળી પડવા માંડે છે. એટલે આ વાતનું ધ્યાન રાખવું. અને હવે આપણે તેને પાંચેક મિનિટ માટે શેકાવા દેશું, એનો પાણીનો ભાગ છે તે દૂર થઈ જાય ત્યાં સુધી. હવે આપણી દૂધી એકદમ શેકાઈ ગઈ છે. તો આપણે તેમાં આ ક્રીમવાળું દૂધ લઈ લીધું છે, ફેટવાળું, તેને એડ કરી દઈશું. અને સાથે આ એક વાટકી ખાંડ લઈ લીધી છે, એને પણ આપણે એડ કરી દઈશું. તમારે જો માવો એડ કરવો હોય તો તમે માવો એડ કરી શકો છો, બાકી માવો એડ કર્યા વગર પણ એમનેમ પણ દૂધીનો હલવો ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેને પાકવા દઈશું. જો દૂધ આપણું એકદમ ઉકળવા માંડ્યું છે, આપણે એકદમ જાડું થાય ત્યાં સુધી તેને પાકવા દેવાનું છે. દૂધની એકદમ આપણે કણી કણી થઈ જાય માવા જેવું ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું, એટલે આપણો હલવો એકદમ સરસ બનીને તૈયાર થશે.
જો હવે આપણું દૂધ ઘણું ખરું બળી અને જાડું થઈ ગયું છે અને એકદમ જો દૂધની કણી કણી થવા માંડી છે. હજી આપણે આને વધારે જાડું થાય ત્યાં સુધી પાકવા દેશું. હવે આપણું દૂધ એકદમ બળી ગયું છે અને આપણી દૂધી પણ એકદમ ચડી ગઈ છે અને દૂધની જો આમ સરસ એકદમ કણી કણી થઈ ગઈ છે. તો આપણો હલવો એકદમ બની અને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી તમે તમે ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને કણી કણીવાળો દૂધીનો હલવો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને દૂધીનો હલવો એકવાર આ રીતે બનાવી અને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે.